નીરુબેન, નીરુબેન, જય સચ્ચિદાનંદ. અચ્છા, એક પ્રશ્ન છે. દાદાની 12મી આપ્તવાણીમાં જે એમણે ખુરશીની વાત કરી છે, તો સમજાય છે કે એક રિલેટિવ ખુરશી છે ને એક રિયલ પદની ખુરશી છે. પછી એમણે એમ બી કહ્યું છે કે મહી એવી ઘણી ખુરશીઓ છે, એમાં કોઈકમાં થોડું ઓછું દજાવાય, કોઈકમાં થોડું વધારે દજાવાય, કોઈકમાં શોક લાગે, તો એ રિલેટિવની કઈ ખુરશીઓ સમજવી? એવી રીતે પદની બી વાત કરી છે કે અમે ઘણા પદ પર બેસાડીએ પછી ઉઠાડીએ, અંતે આત્મામાં આવવાનું છે. એટલે એમ કે એમને મનમાં એવું ન રહી જાય કે હું આ પદ પર બેઠો નહોતો એમ. તો એ એવા ઘણા પદ છે એમ કહ્યું, તો એ બધા કયા પદની વાતો છે કે કઈ ખુરશીઓની વાતો?
એટલે બીજી રિલેટિવમાં જ, રિલેટિવમાં બીજા સબ ડિવિઝન કર્યા.
હા, રિલેટિવની જ પણ. હા,
શું? કોઈ ક્રોધની, કોઈ માનની, લોભની, માયાની, શું બધી વિષયની, બધી જાત જાતની બધી જે અંદર છે બધી.
એટલે
એ સીટમાં તમે બેસી જાઓ એટલે એનું તમને ચાલો.
ભોગવટો આવે. અને દાદાએ એમ પણ કહ્યું કે અમે અલગ અલગ પદમાં બેસાડીએ, પછી ગોદા મારીને ઉઠાડીએ, એવી રીતે અંતે આત્મામાં લઈ જઈએ એમ. એટલે
એટલે એમાં શું કહે છે કે ધારો કે તમારામાં અહંકારનો માલ હોય તો જે બહુ ક્લોઝ હોય ને એને પ્રગતિ કેવી રીતના કરવાની એની બધી વાતો કરી છે.
હમ
એટલે ધારો કે તારામાં અહંકાર છે, તો હવે આમ દાદા શું કહે છે કે અમે તારા અહંકારને ચગે એવું કરીએ,
હમ હમ
એટલે તારો અહંકાર બહાર નીકળે, જરાક છંછેડે ને એટલે ખબર પડે કે આને અહંકાર કેટલો છે શું છે, એ પછી ચગ્યો અહંકાર, પછી એ અહંકારને કાપી નાખે.
બરાબર છે.
એટલે હું બહાર આ કાઢે અને પછી કાપે, બહાર નીકળે પછી કાપે.
દોષને ઉપર લાવીને પછી કાઢીને.
અંદર નહીં તો ભરેલા બેઠેલા તો છે જ બધું ભરેલું.
એટલે એમાં જ્ઞાનીની નજીક આવવું બહુ જરૂરી છે ને, તો જ્ઞાની કાઢી શકે.
શ્યોર, નજીક આવે તેને જ લાભ મળે. જેમ જેમ આપણી ફાઇલો ક્લિયર થતી જાય, હજુ તો આ ઘરની બધી ફાઇલોની જવાબદારી હોય ત્યાં સુધી બહુ તો અવાય નહીં ને, જેટલું આવો તેમ તેમ વધારે મળે.
જય
શું
બરાબર છે.
જેમ જેમ આવો.
તે પાછું સેજા સેજ હોય એમ, એમને એમ ના આવે. બીજી બધી આવી જે અંદરની વાત હોય તો સેજા સેજ ધારો કે તો અમારાથી કંઈક નીકળી જાય ને થઈ જાય, એ સામે ઝીલી લેવું જોઈએ તો કામ થાય. બાકી તમે પૂછો અને કહો તો એવું ના નીકળે પાછું,
બરાબર.
સેજા સેજ.
જય સચ્ચિદાનંદ.
જય સચિદાનંદ. શોભા, તું તો કશું પૂછતી જ નથી, બધું જાણે પતાઈને બેઠી ગઈ હોય એમ. પૂછ પૂછ.
નીરુમા, આપણે 2 નંબરની ફાઇલના પહેલાં જે આપણે બધા દોષો કે જે બધું જોયું હોય, તો હવે તો એમ થાય કે બધું કાઢી જ નાખ્યું છે, પણ ક્યારેક એવું બને અને ત્યારે યાદ રાખે તો એવું લાગે કે એ ગાંઠ તાતો કહેવાય.
હા,
પણ રાગ દ્વેષ કે એવું તો હોય નહીં, પણ આમ યાદ આવી જાય એવું ક્યારેક થાય ને તો.
ના, રાગદ્વેષ ના હોય તો તાતો ના કહેવાય. રાગદ્વેષ જો ના હોય ને યાદ આવી જાય ખાલી.
હા, કાં પછી સામાયિક એવી કરે ક્રોધની કે એવું, તો ત્યારે એ બધી વસ્તુ યાદ આવી જાય તો એમ થાય કે આ તો એ બધું તાતો આપણે યાદ રાખ્યું કહેવાય, એટલે એ બધી ગાંઠો ન કહેવાય ને.
ના, રાગદ્વેષ થાય, કશાય થાય તો તાંતો, તો તાંતો.
ના,
તાંતો કોને કહેવાય? એક અંદર કશાય હોય અને કશાય ના હોય એને તાંતો ના કહેવાય.
હજી 2 નંબરની ફાઇલને એવી કોઈ હોય અને આપણે એમ થાય કે એ આવે એ પહેલાં એમ થાય કે આજે લેટ છે કે એવું છે કે નથી જ બોલવું, ગમે તેમ કરીને શોભાએ આજે મન જ રહેવું છે, છતાં પણ એ આવે ને ત્યારે આમ શોભાને અંદર એવું કંઈક આમ લાય બળે બળે એમ થાય કે બોલી જ નાખું, એટલે પછી બોલે બોલે ત્યારે એમ તરત થાય કે આ શું કામ બોલે, એ શુદ્ધાત્મા છે, એનો હિસાબ છે, જ્યારે પૂરો થશે ત્યારે એ પૂરું થશે, તું શું કામ બોલે છે, આટલો સત્સંગ કરે છે, આટલું બધું જાય છે, તો તું જ્ઞાનમાં કેમ નથી રહેતી? પછી તરત પ્રતિક્રમણ ને બધું થાય છે.
એ આવે પહેલાં તને જે થતું હોય, આજે બોલી નાખું એને આમ કહી નાખું તેમ, એટલે
ના, એટલે એમ જ થાય કે બોલવું જ નથી આજે, ગમે એ થાય નથી જ બોલવું શોભાને.
હા, પણ એવું નહીં કરવાનું. અરીસા આગળ જઈને શોભાને કહેવાનું, તારે જેટલું બોલવું એટલું બોલી નાખ, બધું બોલી કાઢ, કાઢી નાખ. પછી એ આવે તો મેં સ્ટોક રહેલો જ ના હોય, શું નહીં કરવાનો છે, ખાલી કરી નાખવાનો.
પણ એને પૂછીએ ને એટલે ત્યારે એમ જ કહે કે ના હું આમ નહોતું કર્યું ના, એટલે મેં કીધું તમે જે કરો ને એ મને સાચું કહો તો મને કાંઈ નહીં થાય, પણ તમે ગોલ ગોલ વાત કરી મને ના જ પાડો, મને ખબર જ છે તમે આ કર્યું છે, છતાં પણ ના જ કહો છો, એટલે પછી મને હાથે કરીને શું કામ ગુસ્સો કરાવો છો? એટલે કે તું ગુસ્સો શું કામ કરે છે, બોલે શું કામ મને?
લે, તું આ ખોટું બોલે છે, આવું જ કહે તો તમે હાથે કરીને મને કેમ ગુસ્સો કરાવો છો? પેલા બોલતા નથી, નહીં તો કે તું હાથે કરીને શું કરવા ગુસ્સો કરે છે?
પણ એને હું કહું છું તમે જે બી કરો મને સાચું કહી દો, મને કાંઈ નહીં, પણ તમે મારી સાથે ખોટું કેમ બોલો?
પણ તારે શું કરવું છે એનું બધું જાણીને
પણ એમ થાય ને કે હવે છોડે બધું એમ, એ બી પોતે આટલું સમજે છે, કારવે છે, પછી એમ કહે કે તું મને શું કામ આટલું, મારો જ્યાં સુધીનો જે હિસાબ હશે ને ત્યારે એની સાથે એ પૂરો જ થઈ જશે, પછી તું શું કામ આટલું બધું બોલે છે? મારે એકવાર નીરુમાને પણ કહેવું છે કે આ આટલો સત્સંગ કરે છે ને તોય મારી સાથે બહુ આર્ગ્યુમેન્ટ કરે છે.
મૂકને તારે એની બાબતમાં આપણે બે ડિપાર્ટમેન્ટ જુદા પાડી દીધા, હોમ ડિપાર્ટમેન્ટ, ફોરેન ડિપાર્ટમેન્ટ. આપણે ફોરેન ડિપાર્ટમેન્ટની વાત હોય એમાં પડવું નહીં, પૂછવું નહીં, કશું કરવું નહીં, જે કરવું એ કરે. આપણે હોમ ડિપાર્ટમેન્ટમાં બરાબર છે એ સાચો. તે આપણે કોઈ અમે તને તો બધી લીલી ઝંડીઓ મળી છે, સાચું હોય સાચું, ના હોય સત્સંગ કરો તો કર્યા રાખ, કોણ ના પાડે. આ તો હાથે કરીને કહે છે, તારો વર ખોટું નહીં કહેતો, હાથે કરીને, હાથે કરીને
એટલે એ કહે છે કે તું નીરુમાને એકવાર પૂછી જોજે કે હું મારું દિલ કેટલું ચોખ્ખું, તારા કરતાં ચોખ્ખું હશે, તું પૂછજે એકવાર. મેં કીધું હું કંઈ એવું પૂછવા ન બેસું.
ના ના બહુ ચોખ્ખું છે કહે છે, મારા કરતાં 100 ટાઈમ્સ વધારે ચોખ્ખું છે એવું નીરુમા કહે છે. પણ તમે સત્સંગમાં વધારે આવો એમ પણ કહે છે પાછા. તો એટલું સમજાવે છે, સંદેશો આપે. પણ મૂકને, હું મગજમારી કરવાની જરૂર શું છે? ગોળ ગોળ કહેતા આપણે સમજી જવાનું. અમને આ બધા ગોળ ગોળ કોઈ કહેનારા મળતા જ નહીં હોય, બધા ગોળ ગોળ જ કહે. ચોખ્ખું કહેનારો કોક જ હોય, આ ગોળ ગોળ કહે એટલે અમે સમજી જઈએ.
પણ આમ એવું બધું આમ છાતીમાં ને હૃદયમાં આમ એટલું બળતરા, આમ એટલું બધું એમ થાય કે આમ ચેન જ ન પડે, એટલે બોલવું જ પડે એમ. બોલીએ પછી ના, હમણાં તો 2 દિવસ પહેલાં એવું કંઈક થયું ને લેટ આવ્યા એટલે બોલી, પછી મેં કીધું હવે જ્યારે તમે આવ્યો ને તે દિવસે મારે સામેના રૂમમાં સૂઈ જવાનું, એટલે મારે કંઈ બોલવાનું જ નહીં, તમે સૂઈ જાઓ ને હું સૂઈ જાઉં.
મોડા આવે એટલે
તરત જ પ્રતિક્રમણ ને બધું કરી લઉં કે આ શોભા તે ખોટું કર્યું, આ કર્યું, આમ ન કરવું જોઈએ.
તે બોલવાનું બંધ કરી દે,
એ જ બંધ ન થતું. નીરુમા મને આજે આપજો એની શક્તિ.
પેલું બોલવાનું બંધ કરી દે. મોડા આવે ત્યારે આપણે સામેના રૂમમાં જઈને સૂઈ જવું.
હા, એટલે આ વખતે એવું જ કર્યું. મેં કીધું જ્યારે એ રીતે થાય એટલે મારે સામે જ સૂઈ જવાનું, એટલે મારે જોવાનું નહીં કે કાંઈ કરવાનું જ નહીં.
તો પછી એક દાડો અમારા લપટમાં આવશે ને સીધા થઈ જશે. હજુ લપટમાં આવ્યા નથી. બધાને બધું છૂટી જશે એમને. આ ગમે છે ને એમને એટલે બધું જતું રહેશે.
બહુ જ ગમે છે એમ. ને આમેય પહેલાં જે ભલે સત્સંગમાં મારા કરતાં ઓછા આવે છે કે બધું છે, પણ પહેલાં કરતાં એના નેચરમાં ઘરની અંદર બધામાં બહુ જ ફરક પડ્યો છે એમ. એટલો મારામાં નહીં હોય પણ એનામાં આવી ગયો છે.
પણ ધીમે ધીમે આવી જતું રહેશે. શું એનો દાડો બહાર આવશે, આવા દે. આ તે અમને કહ્યું એટલે હવે અમારે ખ્યાલમાં રાખશું. તું એને શુદ્ધાત્મા જોજે ને પ્રતિક્રમણ કરજે,
ના, પ્રતિક્રમણ તો બહુ જ કરું છું એમ એના.
અને પેલું બરાબર પકડી રાખજે. હા, મેં મારી રૂમમાં જઈને સૂઈ જવાનું.
એને શાંતિ, તને શાંતિ.
જય સચ્ચિદાનંદ.
નીરુમા, અહીંયા આ ગાના ગવાય કે નહીં? હિન્દી પિક્ચરના કે એવા ગાના ગવાય કે નહીં ગવાય?
શું કહેવા છે? તું છુપી હૈ કહાં. પછી શું કરવાનું? ગાઈને કરવાનું શું એ તો કહેવાનું. કોઈ કશું મળવાનું છે તને? ભેગી થવાની છે કોઈ?
ના, ક્યારેક ક્યારેક એવા મોઢા પર આવી જાય એટલે.
હા, તારે આપણે સરસ પદ ગાને, દાદા ભગવાનના અસીમ જય જયકાર રોજ.
એ તો ગાઈએ જ છે, પણ ક્યારેક ક્યારેક એવું થઈ જાય પછી શું?
તો ક્યારેક ક્યારેક ફિલ્મનું ગીત ગાવું હોય તો ગા. કયું ગાઈશ? હરે કૃષ્ણ હરે રામ. અરે એમાં તો કેટલું ફાઇન છે, દમ મારો દમ. ભાઈ પહેલાં નીરુબેન એક એક પિક્ચરના ગાયન ગાતા હતા, એક વાર સાંભળે ને બધું આખું ગાયન આવડી જાય ને યાદે રહી જાય ને બધું ગાતા આખું દડા જ કરતા હતા બે. એટલે અમારા જમાનાના ગાયનો યાદ આવે, અત્યારને તો કંઈ ખબર નથી. પણ એમાં કંઈ મજા નથી. આ પછી ખબર પડે આ તો બધું
ના, મને તમારા જમાનાના ગાનામાં જ રસ આવે છે.
એમ. મારો રસ ગયો, હવે તારો રહ્યો,
નીરુમા.
જતો રહેશે, જતો રહેશે. શું મજા નથી એમાં, બધી વૃત્તિઓ બહેકાવાવાળી વાત છે. શું એટલે આપણે આપણું ભગવાનનું કાંઈ
નીરુમા, મતલબ સામી વ્યક્તિને આપણી પર બહુ મોહ હોય ને ત્યારે એ લોકો આપણી પર મતલબ બહુ ઇન્ટરફિયર કરે લાઈફમાં, ત્યારે મતલબ બહુ જ એમ થાય કે એમને કેવી રીતના દાદા મળી જાય અને કેવી રીતના મતલબ એમને પણ દાદાનું જ્ઞાન મળી જાય, એવું બહુ થાય છે.
એ તો જો સામી વ્યક્તિ સ્ત્રી હોય ને તો જરા ડિફિકલ્ટ છે મોહ જવો.
હા,
બાકી પુરુષો હોય તો જલ્દી પાર આવે. શું કારણ કે મોહ જ્ઞાન વગર કેવી રીતના જાય? જ્ઞાન વગર ના જાય. એટલે આપણે પ્રતિક્રમણ કરવાના, આપણને એના તરફ મોહ ના થાય અથવા એના મોહનું આપણને કંઈ રિએક્શન ના આવે. તું વિતરાગ રહીશ ને તો સામેનો મોહ ઓટોમેટિક ઓછો થશે. નિયમ છે એવો. વિતરાગતાથી જ બધામાંથી મુખ છૂટાય. સામી વ્યક્તિ ઉપર, આ અમારા ઉપર બધાને કેટલો બધો મોહ છે, તને કેટલો બધો છે, તો પછી અમે એટલા બધાનો મોહ અમે પાછા અમે કરવા માંડી તો શું થાય?
બહુ જ છે.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.